વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા આપણું YouTube channel D R Kisan help subscribe કરજો અને ડીઆર કિસાન ફેસબુક પેજ ફોલો કરી લેજો. આઈસર ટ્રેક્ટર છે, આઈસર પાંચસો અડતાલીસ ટ્રેક્ટર છે, રઘુભાઈને વેચવાનું છે. ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો બે હજાર વીસ એકવીસના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા છે, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, પેટી પેક એન્જિન છે, કોઈ પણ પ્રકારની છેડછાડ પણ કરવામાં આવેલી નથી ટ્રેક્ટરની અંદર. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, ફૂલ સાચવેલું, એક જ હાથે ચલાવેલું, આખું કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં છે. ક્યાંય પણ તમને સડો પણ જોવા નહીં મળે. આખું અનટચ આખું ટ્રેક્ટર છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ફૂલ સાચવેલું ઓરિજિનલ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક રઘુભાઈનો કોન્ટેક કરજો. રઘુભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો રઘુભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લેટ. કિંમત છ લાખ અને ત્રીસ હજાર જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે વિછિયા, જિલ્લો છે રાજકોટ અને વાગધરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો રઘુભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. રઘુભાઈ નામ છન્નું બે ચુમ્માલીસ અથવા પંચાણું એક બાવીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકે. મેસી દસ પાંત્રીસ ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર ઓગણચાલીસ હોર્સ પાવરનું છે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની અંદર side gear, oil brake, double clutch વાળું આખું ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર ટોપ મોડેલ છે. બે હજાર અઢારના મોડેલનું આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર, હાઇડ્રોલિક એન્જિન સોએ સો ટકા. રૂબરૂ સ્થળ ઉપર જઈ તમે ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. શૈલેષભાઈ દકુભાઈનો પહેલાં કોન્ટેક કરજો. શૈલેષભાઈ દકુભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાઓ તો શૈલેષભાઈ અથવા દકુભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે, એટલે પહેલાં ફોન કરી લેજો. બાકી બેટરી નવી નાખેલી છે અને ટ્રેક્ટરનું ઓઇલ બધું નવું છે. એક પર રૂપિયાનું ટ્રેક્ટરની અંદર અત્યારે ખર્ચો નથી, તમારે સીધું ટ્રેક્ટર હાંકવાનું રહેશે એક પર રૂપિયાનો ખર્ચા કર્યા વગર. ટાયર કંપનીના આખા સિત્તેર ટકા જેવા ટાયર છે.
અને ટોટલ જવાબદારી ટ્રેક્ટરની. એકદમ સારું ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. કિંમત સાડા ત્રણ લાખ જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો શૈલેષભાઈ, દકુભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અને આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. અમરેલીમાં આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર લેવું હોય તો શૈલેષભાઈ અને દકુભાઈના નંબર મળી જશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ઉમેશભાઈને ટ્રેક્ટર Massey ટ્રેક્ટર ટોટલ ઓજાર સાથે વેચવાનું છે. પાંચિયા, રાપ, રોટાવેટર, હલર અને ટ્રેલર, આ તમામ ઓજાર છે ટ્રેક્ટરની સાથે વેચવાના છે. સૌપ્રથમ તમને ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મેસી બસો પિસ્તાલીસ ડીઆઈ ફર્ગ્યુસન, અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં, ગેર, હાઇડ્રોલિક એન્જિન સારા, કમ્પ્લેટ સ્લેપસ્ટાર ટ્રેક્ટર. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈને ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં ઉમેશભાઈનો કોન્ટેક કરજો. ઉમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર ઓગણીસો અને સત્તાણું અઠ્ઠાણુંના મોડલનું છે, ત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર આખા ન્યૂ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. ઓજારની અંદર એક ટ્રેલર છે, તમે વિડીયોની અંદર ટ્રેલર જોઈ રહ્યા છો. આ ટ્રેલર પણ આપવાનું છે. ફોર વ્હીલ ટ્રેલર છે, સારા કન્ડિશનમાં છે, અત્યારે રનિંગ કન્ડિશનમાં છે. ટ્રેલરની અંદર સડો લાગેલો નથી, સારું ટ્રેલર છે. Four wheel trailer, tyre medium કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટ્રેલર જોઈ શકો છો. આ ટ્રેલર પણ ટ્રેક્ટરની સાથે આપવાનું છે. અને બીજા ઓજારની વાત કરું તો પાંચિયા છે. પાંચિયા એકદમ સારી કન્ડિશનમાં, રાપ છે, રાપ પણ સારા કન્ડિશનમાં જોવા મળશે. અને બીજા ઓજારમાં બાજરીનું હલર છે તે પણ આપવાનું છે. પાંચિયા, રાપ, રોટાવેટર, બાજરીનું થ્રેસર અને ટ્રેલર, આ ટોટલ વસ્તુ આપવાની છે. મેસી ટ્રેક્ટર ટોટલ વસ્તુ આપવાની છે. હવે મેઇન તમને કિંમતની વાત કરું તો સાડા સાત લાખમાં ટોટલ વસ્તુ મળી જશે અને કિંમત અંદાજિત છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે ઉમેશભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. તમામ વસ્તુ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે તળાજા, જિલ્લો ભાવનગર અને કોડિયા ગામે જોવા મળશે. હવે તમામ વસ્તુ લેવાની હોય તો ઉમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે.
ઉમેશભાઈ નામ, ત્રાણું બે બાઉતેર વાળા નંબર પર ફોન કરી આ સે આઈસર ટ્રેક્ટર છે, આઈસર ચારસો પંચ્યાસી ડીઆઈ અને વેચવાનું છે અજીતભાઈ ભદ્રેશભાઈને. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા. ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર અને કંપની કલરમાં છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સોએ સો ટકા. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર એક વખત રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના માલિક અજીતભાઈ ભદ્રેશભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર એકદમ સારું છે, બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટાયરમાં આગળના ટાયર ચાલીસ ટકા, પાછળના સોરી પાછળના ટાયર ચાલીસ ટકા, આગળના ટાયર નવા નાખેલા છે. Company condition, one owner, company colour, document બધા કમ્પ્લેટ છે. વહેલી તકે ટ્રેક્ટર તમે લઈ લેજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે અમુક જ ટાઈમની અંદર. ટ્રેક્ટરની કિંમત બે લાખ અને પિચોતેર હજાર જે અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમત ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને અમરેલી જિલ્લાની અંદર જોવા મળશે, પ્રોપર અમરેલી. ટ્રેક્ટર લેવું હોય તો અજીતભાઈ ભદ્રેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ ત્રેસઠ પાંચ ચુમ્માલીસ અથવા નેવું બે ત્રીસ વાળા નંબર પર ફોન કરી આઈસર ટ્રેક્ટર ગાય વેચવાની છે. ગીર ગાય છે, ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. વિડીયો અંદર તમે ગાય ક્લિયર કટ જોઈ રહ્યા છો. રમેશભાઈને વેચવાની છે. વેતરની વાત કરું તો આ ગાય ત્રીજા વેતરની અંદર છે અને પંદર દિવસની કાચી છે, વ્યાવામાં પંદર દિવસની વાર છે. અને આગળના વેતરમાં આ ગાયનું દૂધ છ લીટર હતું, ત્રીજું વેતર, અને આગળના વેતરમાં છ લીટર દૂધ હતું. આ વેતરમાં છ લીટરથી પણ વધારે દૂધ હશે એવું રમેશભાઈનું કહેવાનું છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ગાય રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ગાયના માલિકનો કોન્ટેક કરી લેજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે.
હવે ગાયની કિંમતની વાત કરું તો પાસઠ હજાર કિંમત રાખેલી છે. પાસઠ હજાર કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ગીર ગાય લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે ભાવનગર, તાલુકો છે મહુવા અને વડલી ગામે જોવા મળશે. ગાય લેવી હોય તો રમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. રમેશભાઈ નામ પંચાણું ત્રણ સિત્તોતેર વાળા નંબર પર ફોન કરી ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.